જે પાર્ટ 3માં આપણે નવા આઈડિયા જોઈશું, પ્લાસ્ટિકનો રીયુઝ કેવી રીતે કરવો, કેવી રીતે બોટલનો અને જે તમારી પાસે ડબ્બા પડ્યા હોય એનો યુઝ કરવો. પ્લાસ્ટિકનું અહીંયા મિલ્કનું કેન હતું, એનો નીચેનો પાર્ટ આવી રીતે કટ કરી લીધો છે. પછી એ નીચેના પાર્ટમાં આપણે સ્પ્રે પેન્ટ કરી દઈશું. કોઈ પણ સ્પ્રે પેન્ટ ના હોય તો ઘરમાં જે પણ કલર હોય, ઓઇલ પેન્ટ પણ તમે કરી શકો છો. અહીંયા પિંક કલર મેં કરી લીધો છે અને પિંક કલર કર્યા પછી કંઈક આવો એનો લુક આવે છે, તમે જોઈ શકો છો. પછી આપણે શું કરવાનું છે કે મારી પાસે કુર્તી હતી, તેને આગળનો પાર્ટ છે એ મેં કટ કરી અને પછી સ્ક્વેર શેપ મેં કટ કરી લીધો છે અને સ્ક્વેર શેપ કટ કર્યા પછી એમાં મેં વ્હાઇટ કલરની લેસ ચારે બાજુ એને એડ કરી દીધી છે. પછી ગ્લુની મદદથી આપણે એને છે મિડલમાં લગાવી દેવાનું છે. અને તમે કલર ના કરો અને આવી રીતનું કોઈ એમ્બ્રોડરી કપડું તમારી આગળ હોય તો પણ ડાયરેક્ટ કપડું લગાવી શકો છો. અહીંયા લેસ થોડીક સારી નથી લગતી, એને કે ફિનિશિંગ નહોતું આવતું દેખાતું મને એમાં, એટલે મેં આ રીતની લેસ ચારે બાજુ લગાવી દીધી છે. અને પછી એને આપણે છે એ કન્ટેનરમાં પણ લગાવી દઈશું. અને નાની મોટી કટલરી હોય કે પછી મેકઅપની વસ્તુ હોય, મેકઅપના બ્રશ હોય, છોકરાઓની સ્ટેશનરી હોય, નાનામાં નાના પાઉચીસ, સેશે પેક હોય, બધું જ તમે આમાં રાખી શકો છો તમારા ઘરને એકોર્ડિંગ. જે મેં આ પાર્ટ 3 સુધીના પ્લાસ્ટિક રીયુઝના વિડીયા બનાવ્યા છે, એમાં નવા નવા વિડીયા અને નવા નવા આઈડિયા તમારી સાથે શેર કર્યા છે, જે તમે ક્યારેય નહીં જોયા હોય. અહીંયા તમે જોઈ શકો છો, જે પણ પ્લાસ્ટિકનો ભંગાર હતો એ બધો જ ભેગો કરી લીધો છે. હવે આને કશું જ તમારે કરવાનું નથી. આ બધા જ કન્ટેનર પ્લાસ્ટિકના છે, એને તમારે ફ્રીજમાં ગોઠવી દેવાના છે. અત્યારે તમે જોઈ શકો છો ફ્રીજમાં મેં કેવી રીતે વેજીટેબલ્સને એડ કર્યા છે. તમે જોઈ શકો છો કોટનની થેલીમાં અમુક વેજીટેબલ એમાં રાખવા જ પડે છે, પણ અમુક વેજીટેબલ યા 1 અને 2 દિવસ માટે વેજીટેબલ સ્ટોર કરવા હોય તો આ રીતના જે પણ કન્ટેનર હતા એ બધા જ તમારે આ ફ્રીજ બાસ્કેટમાં રાખી દેવાના છે. અને તમે જોઈ શકો છો હવે કેવો લુક આવે છે, કેમ કે મોટાભાગની વસ્તુ આ રીતે તમારે ખુલ્લી રાખવી પડે છે, નહીતર શું થાય કે બગડી જાય. અને થેલી રાખવી હોય તો મોટા કન્ટેનરમાં પછી 2-3 થેલીઓ પણ ભેગી રાખી શકાય, તો શું થાય કે સારો લુક આવે અને આપણને તરત બધી વસ્તુ દેખાય, વરના થેલીમાં કાઢી કાઢીને જોવી પડે. નેક્સ્ટ આઈડિયા છે, આ દહીંનો એક ડબ્બો છે. આપણે શું કરવાનું છે, ઉપરનું જે હેન્ડલ છે એને કાઢી નાખવાનું છે. આમાં કશું જ નથી કરવાનું, એકદમ ઇઝી આઈડિયા છે. આ રીતની જે તમારી પાસે જોગર હોય, હેરમ હોય કે નીચેથી આ રીતનો ઇલાસ્ટિકવાળો પાર્ટ હોય એ વસ્તુ લઈ લેવાની છે અને તમારે કશું જ કરવાનું નથી. જે કન્ટેનર છે એ માપનું તમારે કટ કરી લેવાનું છે. કટ કરી અને પછી ડાયરેક્ટ તમારે કપડું છે એ એને પહેરાવી દેવાનું છે.
અને તમારે અંદર સુધી કપડું ઇન્સર્ટ કરવું હોય તો તમારે જેટલી હાઇટ છે કન્ટેનરની એનું ડબલ ગણું કપડું લેવાનું, કેમ કે જેટલું બહાર લાગશે કપડું એટલું જ અંદર લાગશે. તો બસ આ ખાલી કપડું પહેરાવી દેવાનું છે. અને પછી મારી પાસે એક બેબી ફ્રોકનું ફ્લાવર પડ્યું હતું, એ પણ મેં લગાવી લીધું, તે જેથી કરીને એક સરસ મજાનું કન્ટેનર ઓર્ગેનાઇઝર આપણું બનીને રેડી થઈ ગયું. અને હા, જે રીતે વિડીયામાં દેખાય છે એવી રીતે પહેલાં ઉલટું રાખવાનું છે અને પછી આવી રીતે સીધું કરી લેવાનું છે અને આ તમારું કન્ટેનર ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. નાની મોટી વસ્તુઓ સ્ટોર કરવા માટે તમે આનો યુઝ કરી શકો છો. તો આશા રાખું છું કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. ચાલો હવે આગળ વધીએ. તો અહીંયા દૂધનું એક કેન લઈ લીધું છે. અહીંયા આપણે કટ કરવાનું છે. કટ એવી રીતે કરવાનું છે, પહેલાં જે રીતે મેં ડ્રો કર્યું છે તમારે ધ્યાનથી જોવાનું છે અને લાઇનને ટ્રેસ કરી અને તમારે એ રીતનું કટ કરવાનું છે. અહીંયા બંને સાઈડ આ રીતના હેન્ડલ બનાવવાના છે મારે. તો એ રીતનું પહેલાં મેં ડ્રોઈંગ કરી લીધું છે અને પછી એ રીતનું હું કટ કરી લઈશ. અને ગરમ નાઈફ કરવાથી ઇઝીલી આ બધી વસ્તુઓ પ્લાસ્ટિકની કટ થઈ જતી હોય છે. અને કટ કર્યા પછી એક હેંગિંગ ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમે ચાહો તો કપડાં જ્યારે સૂકવીએ આપણે ત્યાં ચીપટાઓ, યાની કે જો ક્લોથિંગ જે પિન્સ આવે છે, જે ચીપટા આપણે કહીએ છીએ, રાખવા માટે તમે ઉપયોગ કરી શકો છો. કપબોર્ડમાં જ્યાં રોડ હોય છે ત્યાં તમે એને હેંગ કરી શકો છો, જેથી કરીને નાની મોટી વસ્તુઓ, સોક્સ હોય કે કોઈ પણ નાના નાના કપડાં હોય એ રાખવા પણ તમે ઉપયોગ કરી શકો છો. કોઈ બેલ્ટ રાખવા માટે, કોઈ ચશ્મા રાખવા માટે, બહુ બધી વસ્તુઓ તમે પોતાની રીતે આમાં રાખી શકો છો. જો અહીંયા સુધી વિડીયો જોતા હોય તો પ્લીઝ લાઇક કરી દેજો. વિડીયો જો યુઝફુલ લાગે અને તમે જો આમાંથી કોઈ પણ આઈડિયા અપનાવો તો કમેન્ટ જરૂર કરજો. આગળ વધીએ. અહીંયા તમે જોઈ શકો છો સેનિટાઈઝરની આ મારી આગળ બોટલ છે. મેં સ્ટીકર પહેલાં નીકાળી લીધું હતું, પછી શું કરીશ, બ્લુ કલરનો સ્પ્રે પેઇન્ટ કરી દઈશ. તમે હાથેથી પણ કલર કરી શકો છો. અને પછી હું થોડી આમાં પેટર્ન બનાવીશ હોટ ગ્લુ ગનની મદદથી. અને તમે આમનામ પણ રાખી શકો છો, કોઈ સ્ટોન વગેરે હોય તો પણ લગાવી શકો છો. પણ અહીંયા હું થોડીક વધારે સરસ દેખાવ આવે એટલા માટે અહીંયા છે એ થોડી પેટર્ન બનાવી લઈશ ને અંદર પછી ગોલ્ડન કલર કરી દઈશ. કેમ કે અમુક વસ્તુ છે એ બાર બાર ઘડીએ વારે વપરાતી હોય છે. તો આમાં શું થાય કે આપણું સેનિટાઈઝર ખતમ થઈ જાય તો પાછું સેનિટાઈઝર તમે આમાં ભરી શકો છો. તો બોટલ તો એની એ જ રહેશે, તો શું કામે આપણે એને સરસ મજાનો લુક ના આપીએ? તો બહુ બધી એવી વસ્તુ હોય છે કે એમાં વસ્તુ ચેન્જ થતી હોય પણ બોટલ કે કન્ટેનર એવું ને એવું રહેતું હોય, એ જ રહેતું હોય. તો બસ એક સરસ મજાનું એકવાર તમારે કોઈ વસ્તુ ડેકોરેટ કરવાની છે પછી લાઈફ ટાઈમ તમારી એ વસ્તુ ચાલ્યા કરે. તો અહીંયા ગોલ્ડન કલર મેં કરી લીધો છે. અહીંયા 3D કોનનો મેં 3D જે આઉટર હોય છે એનો યુઝ કર્યો છે ગોલ્ડન કલર કરવા માટે. અને બસ આ રીતે ટેબલમાં આપણે એને લગાવી લેશું. તો I hope કે આ આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે. પછી નેક્સ્ટ આઈડિયા તરફ વધીએ તો આ રીતનું જે બાસ્કેટ હોય છે, કોઈ આપણે સબ્જી લઈએ, કોઈ ફ્રૂટ લઈએ તો એમાં છે આ રીતનું ઓર્ગેનાઇઝર નીચે મળતું હોય છે, કેમ કે આમાં ભરાઈને જ તે આવતું હોય છે. તો આના બહુ બધા યુઝ કરી શકો છો. તો આનો બ્લુ કલર છે તો મેં કાંઈ કલર વગેરે કર્યો નથી. પછી આપણે જે ફર્સ્ટ એડ કીટ બનાવીએ છીએ કે જ્યારે કોઈ પણ વસ્તુ વાગે તો તુરંત જેનો યુઝ થતો હોય બધી જ વસ્તુ, મેડિસિન્સ વગેરે, એન્ટિસેપ્ટિક પિલ્સ હોય કે પાવડર હોય કે બેન્ડેડ હોય કે બધી વસ્તુ આપણે જે તાત્કાલિક જે વસ્તુની નીડ હોય એ બધી વસ્તુ આમાં ભરી લેશું. પછી આ કન્ટેનરને તમે કોઈ પણ ટેબલના અંદરના ડ્રોવરમાં રાખી શકો છો. નેક્સ્ટ તમે જોઈ શકો છો આ રીતની બોટલ છે મારી પાસે. તો આમાં આપણે એક સરસ મજાની આઈડિયા અપનાવીશું. અહીંયા મેં શું કરીશું, સોય લઈ લઈશ અને સોયની મદદથી જે ઉપરની કેપ છે ત્યાં કાણા પાડી લઈશ. કાણા પાડી અને પછી શું કરીશું આપણે કે એમાં પાણી ભરી અને નાના નાના જે પ્લાન્ટ હોય છે, જેમાં આપણે ડાયરેક્ટ પાણી નાખીએ ને તો એ પ્લાન્ટ તૂટી જતા હોય છે કાં ડેમેજ થઈ જતા હોય છે. તો આ રીતે તમે એક વોટરિંગ ઓર્ગેનાઇઝર બનાવી શકો છો અને ઇન્ડોર પ્લાન્ટ હોય કે આઉટડોર પ્લાન્ટ હોય, જે નાજુક પ્લાન્ટ હોય એને પાણી પાવા માટે આનો યુઝ કરી શકો છો. તો I hope કે આ આઈડિયા પણ તમને સારો લાગ્યો હશે. તમે જોઈ શકો છો આ રીતે માટી ક્યારેક ક્યારેક અમુક અમુક પ્લાન્ટને ખાલી ભીના જ કરવાના હોય છે ત્યારે તમે આનો યુઝ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો આ તો ચોખાની થેલી મેં લીધી હતી અને સરસ મજાના હતા, ચાળવા વગેરે પડે એમ નહોતા. તો પછી મેં દહીંનું આ ડબ્બો છે એનો યુઝ કર્યો છે, એનો રીયુઝ કર્યો છે. અને અહીંયા મેં સ્ટીકર વગેરે કંઈ નીકાળ્યું નથી, નહીતર નીકાળી અને કલર કરી અને સેટ પણ તમે બનાવી શકો છો. પછી અહીંયા મેં થોડાક લવિંગ એમાં એડ કરી દીધા છે, જેથી કરીને આમાં જે ઈયળો વગેરે બાવા વગેરે થાય એ નથી થતા. તો આ રીતે પણ તમે દહીંના ડબ્બાનો યુઝ કરી શકો છો. પછી આ રીતનું એક મારી પાસે ડબ્બો છે જે ભૂકીનો છે મને ખ્યાલથી, તો એમાં પણ બે કલર કરી લીધા છે અને મિડલમાં નાના નાના મિરર લગાવી લીધા છે. પછી આમાં આપણે ફેરી લાઇટ લગાવી દઈશું અને જે વુડનના જે સ્પેચ્યુલા ચમચા ખરાબ થઈ ગયા હતા એને જે આપણે શણગાર્યા હતા એ આમાં એડ કરી દઈશું. એક સરસ મજાનું ડીઆઈવાય હોમ ડેકર બનીને રેડી થઈ જશે.
પછી આ રીતની બોટલમાંથી સ્ટીકર કાઢી, ઉપરનો ભાગ કટ કરી અને પછી કેપને અલગ નીકાળી અને પછી કેપમાં હોલ કરવાનો છે. અને જે નાની મોટી ગ્રોસરી આપણે કાચના શીશામાં કે આવી પ્લાસ્ટિકના શીશામાં જે વસ્તુ ગ્રોસરી જે દાળ વગેરે ભરતા હોય તો ક્યારેક ક્યારેક એ શું થાય કે પડી જતી હોય છે. તો એકવાર તમારે આ ઓર્ગેનાઇઝર બનાવી લેવાનું છે, પછી રાખી દેવાનું છે. જ્યારે પણ આવી જેનું મોઢું યાની કે જેની જે કેપ હોય છે એ નાની હોય અને વસ્તુ જવામાં થોડી અગવડતા રહેતી હોય ત્યારે તમે આનો યુઝ કરી શકો છો. કંઈક આવી રીતે ઉલટું આપણે ચિપકાવી દીધું છે અને પછી જેમાં પણ વસ્તુ ભરવી હોય ઉપરથી આ રીતે તમારે એને છે બંધ કરી દેવાનું છે અને જે પણ દાળ વગેરે તમારે ભરવું હોય ઇઝીલી તમે આમાં ભરી શકો છો. તો I hope કે આ પણ આઈડિયા તમને ગમ્યો હશે. આ જ હતો આજનો વીડિયો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.